ટાયર ગરમા ગરમ મસાલા ઢોસા બનાવવામાં આવી રહ્યા છે અહીંયા એક સાથે દસ જેટલા તાવા ઉપર ગરમા ગરમ ઢોસા બની રહ્યા છે જય અંબે જય અંબે ઇટલી સંભાર બહુ પ્રસાદીમાં રાખી દેવામાં આવે છે જય અંબે અહીંયા લાઈવ ગરમા ગરમ જલેબી અને સાથે પાંચસો જણા સુઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે એમના જે માટે મિત્રો ખુશાલી છે બોલક્સ માં તમામ હાર્દિક સ્વાગત છે અત્યારે આપણે જઈ રહ્યા છીએ અંબાજી પગપાળા યાત્રા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો જે જઈ રહ્યા છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેરાલુની નજીક આ જગ્યા ઉપર લાઈવ ગરમા ગરમ જે ઢોસા મળી રહ્યા છે તદ ઉપર આ જગ્યા ઉપર તમે જો કેસરી નંદન યોગ ગ્રુપ દ્વારા ખૂબ સુંદર મજાનો જે રાત્રીનો લાઈવ જે ડીજે જે ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ ગોઠવેલો છે તદ ઉપર અહીંયા ઘણા બધા ભાવી ભક્તો અને રથો તમે જોઈ રહ્યા છો તો વિડિયોમાં ચલે છે જે જોડે રહેજો આવી રીતના સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવું છું વિડિયોમાં ચલે છે જે તો રહેજોチャンネルના સબ્સ્ક્રાઇબ કરીમે વિડિયોને લાઈક કરોજો અને ખાસ કરીને તમારા મિત્રો જોડે આવીને શેર કરવાનું ભૂલશો આ કેમ્પની અંદર પેન્ડ્રેવા કરવાની સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે કે કઈ રીતે થઈ રહી છે વિશેની મંડળ દ્વારા ખૂબ સુંદર વજના લાઈવ મસાલા ઢોસા એ ભાઈ ભક્તોને પીરસવામાં આવી રહ્યા છે અહીંયા તમે જોઓ ભાવ જુઓ ભાઈનો ખૂબ સુંદર મજાનો ભાવ છે આવો તમે ગરમા ગરમ લાઈવ ઢોસા એક પીરસી રહ્યા છે તે પ્રસાદી લેતા જાઓ ને ચાલો હવે લાઈવ ગરમા ગરમ ઢોસા કઈ રીતના બને છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું અને તમે જો બધા ચાલ તો એ આનંદથી મસાલા ઢોસા ખાઈ રહ્યા છે અને આપણે માતાજીના રથના દર્શન કરી રહ્યા છે ચાલો હવે આપણે અંદર પ્રવેશ કરીને જોઈએ લાઈવ ગરમા ગરમ મસાલા ઢોસા બનાવવામાં આવી રહ્યા છે અહીંયા એક સાથે

બરાબર સવારે આઠ વાગ્યા થી મસાલા જાય માતાજી જય એમ દે આઠ વાગે થી ચાલુ થઈ જાય છે રાતના ના બાર વાગે લગી ચાલુ હોય છે ભાઈ શ્રી જય અંબે મિત્ર મંડળ દ્વારા ખૂબ સુંદર મજાનો અહીંયા જે સેવા કરવામાં આવી રહી છે એમની વચ્ચે વચ્ચે ભાઈ સેવા માટે અહીંયા મેડિકલ સેવા આયોજન કરેલું છે અને સવારના નાસ્તામાં પવા પગેતા અને અહીંયા વિશ્રામ કરવા માટે ખૂબ વ્યવસ્થા કરવામાં આવી છે ખૂબ જ વિશાળ ભવ્ય જે સેવા કેમ્પે આપણે કોચો આવી રહ્યા છીએ વિશાળ મોટો પંડાર બાંધેલો છે ગૌરી ગજાનંદ સેવા કેન્દ્ર ખેરાલુ દ્વારા પંદર વર્ષથી આવી રીતે ચાલતો સેવા કેમ્પ આ જગ્યા ઉપર સવારના નાસ્તામાં ભજીયા છે ચાની પ્રસાદી છે અને આગળ જોવા જઈએ તો અહીંયા મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને અહીંયા માતાજીના સુંદર મજાના દર્શન થાય છે અને અહીંયા પેટીઓ જોવા આપણો અવાજ નહીં આવે એવું લાગે છે કેરાલોથી મિત્રો આપણે થોડાક આગળ અંતરે પહોંચી ગયા છે અહીંયા તમે જુઓ લાઈનમાં ઘણા બધા સેવા કેમ્પ જોવા મળે છે અત્યારે તેમની અમુક અમુક તૈયારીઓ થઈ રહી છે અને અહીંયા જો જય અંબે મિત્ર મંડળ દ્વારા ખૂબ સુંદર મજાનો મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે સનાતન ફાઉન્ડેશન ખેરાલુ પરિવાર દ્વારા ખૂબ સુંદર મજાનું આયોજન ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે આ જગ્યા ઉપર ખૂબ વિશાળ સેવા કેમ્પ આવેલો છે મેડિકલ ચા ગરમ નાસ્તો

જોવા જઈ રહ્યા છે ભાવિભક્તો માટે કઈ રીતના જે સેવા આપવામાં આવી રહી છે તે અંદર એન્ટ્રી કરશો તો ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે માતાજી માટે ને અહીંયા માન સન્માન કરવા માટે અહીંયા સ્ટેજનું પણ આયોજન કરેલું છે હવે આપણે જોવા જઈ રહ્યા છીએ આરામ કક્ષ વિભાગની અંદર અહીંયા તમે જુઓ ઘણા બધા ભાઈઓ આરામ કરી રહ્યા છે અને એક જેટ બંને સાઈડ ઉપર ખૂબ સુંદર મજાના ફૂલરોની વ્યવસ્થા છે અને અંદાજીત એક સાથે પાંચસો જણા આરામ કરી શકે તેવી વ્યવસ્થા આ કેમ્પની અંદર કરવામાં આવી છે અહીંયા તમે જો એ પણ જમીનની એક જેટ ઉપરની ત્રણ એટલે કે એવું લાગે કે સોફા જેવી વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે અને અહીંયા ચિંગ પોઈન્ટની પણ વ્યવસ્થા આપેલી છે આ જગ્યા ઉપર ખૂબ વિશાળ જગ્યામાં એક સાથે પાંચસો જણા સૂઈ શકે તેવી વ્યવસ્થા કરેલી છે અહીંયા લાઈવ ગરમા ગરમ જલેબી અને આવે છે મંડપ આવ્યો છે બે મોટા કેમ્પ છે આ કેમ્પની અંદર પણ ડ્રેવા કરવાની સંપૂર્ણ વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે તેમની તૈયારીઓ થઈ રહી છે ડેકોરેશન જેવું ખૂબ સરસ મજાનું ડેકોરેશન છે અને લાઈવ પ્રોગ્રામ કરવા માટે પણ આયોજન કરેલું છે પણ એક સરસ મજાનો પંડાલ નાખેલો છે સેવા માટે

આયોજન કરવામાં આવેલું છે વિશ્રામ કરવા માટે આપણે પહોંચ્યા છીએ મંડળ દ્વારા પહોંચી અહીંયા સરસ જય અંબે સેવા કેન્દ્ર લોડિયા અમદાવાદ સરસ આયોજન છે કરવા માટે અને પ્રસાદીનું પણ અહીંયા તરબૂચનું વિતરણ થઈ રહ્યું છે મેડિકલ સેવા કેન્દ્ર પણ આયોજન પ્રસાદ મેડિકલ સેવા કેન્દ્ર અને વિશ્રામ કરવા માટેની વ્યવસ્થા ગોટાની પરસાદી આપવામાં આવે છે

અને આગળ જોવા જઈને તો લાઈવ ગરમા ગરમ ભક્તોને ઢોકળા પીરસવામાં આવે છે તે અહીંયા પ્રસાદીમાં પીરસવામાં આવે છે જ્યાં દે અહીંયા સંભાર પણ ગરમા ગરમ થઈ રહ્યો છે બધા જ ભક્તો આ જગ્યા ઉપર બેઠીને વિશ્રામ કરી રહ્યા છે અને પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે આવી ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જો ઇટલી બની રહી છે એક સાથે કેટલા બધા પ્લેટની અંદર ઈડલી બનાવવામાં આવી રહી છે અને અત્યારે એની બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો આ મિત્રો એક જે ડોમની પાછળની તરફ અહીંયા રહેવા માટેની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા તમે જો ભાઈ પેટીઓ કેટલી જોરદાર વાગે છે અને માતાજીને સાક્ષાત આપણને દર્શન થશે માતાજીના દર્શન કરીને હવે એક જેટ એમની પાછળની તરફ ખૂબ સુંદર મજાની સુવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા તમે જો ભક્તોને ગરમી ન થાય તેની પૂરેપૂરી કાળજી રાખેલી છે તે કારણે કુલરની વ્યવસ્થા છે ઉપર પંખાની વ્યવસ્થા છે અને ચાર્જિંગ પોઈન્ટ તમને મંડપે મંડપે દેવામાં આવ્યા છે એક સાથે પાંચસો જણા સુઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા મિત્રો રહેવાની તો વ્યવસ્થા છે તદ ઉપરાંત એક જે અહીંયા તમને બહેનો અને ભાઈઓ માટે ગરમ પાણીને નાહવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા તમે જુઓ બોઈલર મશીનમાં ગરમ પાણી કમ્પ્લીટ થઈ રહ્યો છે ભાવી ભક્ત કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટેની ખૂબ સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે અહીંયા તમે જુઓ ગરમ પાણી કરવા માટે લાઈવ જે બોઈલર દ્વારા બનાવવામાં આવ્યું છે મિત્રો તમે લોકેશન જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું છે બેક સાઈડ ઉપર ખૂબ વિશાળ પર્વત છે અને અહીંયા આવી ગયો છે વિશાળ સેવા કેમ્પ યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છે તો ચાલો આપણે તે જગ્યા ઉપર જઈને તેમની વ્યવસ્થા કઈ રીતના છે તે આપણે નિહાળી અને એક ગેટ અહીંયા તમે જુઓ ખૂબ સુંદર મજાનો પર્વત સરસ મજાના માતાજીનો મંડપ શણગારવામાં આવે છે અને અહીંયા છે લાઈવ જે કાર્યક્રમ થતો હોય છે તેમનો ખૂબ સુંદર મજાનો ટેજ અને એક જે એમની પાછળની તરફ અહીંયા રહેવા માટે અને મેડિકલ સારવારની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા જે આ જગ્યા ઉપર કરવામાં આવેલી છે અત્યારે મિત્રો આપણે ટીમા ગામની ખૂબ જ નજીક છે આ જગ્યા ઉપર ક્ષત્રિય સમાજ દ્વારા ખૂબ જ સુંદર મજાનો જે દાંડિયા રસનું અને મેડિકલ સેવા કેમ્પ અને ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનો માતાજીનો મંડપ જે શણગારી રહ્યા છે અને અહીંયા તમે જુઓ ખૂબ મોટી સંખ્યામાં ભાવિભક્તો જે પગપાળા યાત્રા આગળ વધી રહ્યા છે